ઓકે, આ જે તળાવ સામે દેખાય છે, અમારા જે ઘણી વખત સ્નાન કરેલું છે હરિભક્તો અને સંતો સાથે. આ ભુજનું સૌથી ફેમસ તળાવ છે હમીરસર તળાવ, એના પણ તમે આ દર્શન કરી શકો છો.
સામે ધર્મશાળા હતી, અત્યારે રહેણાંક વિસ્તાર છે.
ઓકે, સામે જે તમે દર્શન કરી રહ્યા છો એ રામાનંદ સ્વામીની ભુજમાં જે ધર્મશાળા હતી, એ રામાનંદ સ્વામી જ્યારે ભુજ હતા ત્યારે આ જગ્યાએ રહેતા, તો એના પણ તમે આ દર્શન કરી શકો છો.
ચણાવી
અને પ્રસાદની છત્રી પણ છે, આ છત્રીના પણ તમને દર્શન કરાવું છું. જો આ અંદરો અંદર આ પ્રસાદની છત્રી છે, તો આપણે જો કદાચ એકલા આવેલા હોય તો આ છત્રી આપને ન જ મળે.
વૃક્ષની ડાળી ઉપરથી મહારાજે એક સંતને ડૂબકી મરાવી અને બદ્રિકાશ્રમ નીકાળેલા સંત રોહિદાસજી મહારાજને.
ઓકે, તો
સામેની સાઈડ છે રઘુનાથજીનો આરો અને આ બીજો આરો છે ફૂલવાડી કહેવાય, ફૂલવાડી પ્રસાદીની આંબલી, જ્યાં ભગવાન Swaminarayan વૃક્ષ આંબલીના વૃક્ષ નીચે બેસીને સભા કરેલી છે.
ઓકે, અને આ જે જગ્યા, ઓકે, એ જગ્યાએ જે ગયા હતા એ જગ્યાએ ગંગારામ મલનો અખાડો હતો. ગંગારામ મલનું પ્રસિદ્ધ મકાન નહોતું. ગંગારામનું મલનું જે પ્રસાદનું મકાન છે એ શાક માર્કેટની પાછલા ભાગમાં છે. તો ત્યાં જઈએ છીએ આપણે. બહુ અઘરું છે, એકલું એકલું ગોતું, મેપ છે એટલે સારું છે, મળી જાય છે. પણ જોઈએ છીએ હવે આગળ આગળ કઈ જગ્યાએ પહોંચીએ છીએ આપણે. મેં રિક્ષા જ આખી બાંધેલી છે, જેમાં ટોટલ મને અગિયાર જેટલા પ્રસાદીના સ્થાનના દર્શન કરાવશે. તો એમાંનું આ પેલું સ્થાન આપણે આવ્યા છીએ, તો અંદર જઈએ છીએ. આ છે જલારામ બાપા મંદિર રામવાડી છે. તો અંદર શું પ્રસાદીનું છે એના પણ આપણે દર્શન કરીએ છીએ. અહીંથી જવું છે?
રઘુનાથજી મંદિર આવી
ઓકે, તો રઘુનાથજી મંદિર છે અને શું મહારાજનું એમાં પ્રસાદીના સ્થાન છે એના પણ તમને હું દર્શન કરાવીશ.
બંધ થઈ ગયું? ત્યાં તો બંધ થઈ ગયું,
ખુલ્લું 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 જ છે.
બંધ થઈ ગયો, બંધ કપાઈ ગયું.
તો અહીંથી આપણે અંદર જઈએ છીએ.
રામ લક્ષ્મણ જાનકી મંદિર છે, મહારાજના ચરણારવિંદ છે.
એક જ સેકન્ડ, અંદર જઈએ છીએ અને આ રામજી મંદિર છે, રઘુનાથજી મંદિર છે. તો અત્યારે મંદિર પણ બંધ છે, પણ તમે બહારથી આ દર્શન કરી શકો છો. અને ચરણારવિંદ મહારાજના કઈ જગ્યાએ? ઓકે, તો અહીંયા મહારાજના તમે ચરણારવિંદના છે દર્શન કરી શકો છો. તો આ જગ્યાએ પણ મહારાજ ઘણી વખત જ્યારે ભુજ આવતા ત્યારે આ જગ્યાએ દર્શન કરવા માટે આવતા. એવી આ પ્રસાદીનું મંદિર છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. ઉપર પણ તમે ભગવાન શ્રી રામના દર્શન કરી શકો છો. અને આ એ રઘુનાથજી મંદિર, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી હવે આગળ જઈએ છીએ. ભાઈ સાથે આવ્યા છે, બધું બતાવે છે આપને અલગ અલગ સ્થાનના, તો આપણે એટલું બધું માથાકૂટ નહીં. ઓકે, હમીરસર તળાવ છે ને?
હમીરસર તળાવ મહારાજે સાત વર્ષ વિચરણ કર્યું, અનેક વાર હરિ હમીરસર તળાવમાં દર્શન કરે, સ્નાન કરેલું છે હરિભક્તોની સંતો સાથે.
ઓકે ઓકે, આ જે તળાવ સામે દેખાય છે, અમારા જે ઘણી વખત સ્નાન કરેલું છે હરિભક્તો અને સંતો સાથે. આ ભુજનું સૌથી ફેમસ તળાવ છે હમીરસર તળાવ, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ આપણે.
રામવાડી સ્વામી ધર્મશાળા.
રામાનંદ સ્વામીની ધર્મશાળા. ઓકે, રામવાડી.
રામવાડી.
તો હવે જે જગ્યાએ જઈએ છીએ આપણે રામાનંદ સ્વામીની ધર્મશાળા કહેવાય છે, એટલે કે રામવાડી, ત્યાં જઈએ છીએ. સામે જ એક્ઝેક્ટ જે રઘુનાથજી મંદિર છે એની એક્ઝેક્ટ પાસે જ આ જગ્યા આવેલી છે, જે પંચમુખા મહાદેવ મંદિર રામવાડી.
ગંગાજળિયું કૂવો છે બાજુમાં.
અને આ પ્રસાદીનો તમે આ ગંગાજળિયા કૂવાના પણ તમે આ દર્શન કરી શકો છો. અદ્ભુત સ્થાન છે શ્રીજી મહારાજનો ગંગાજળિયો કૂવો. અને હવે આપણે જઈએ છીએ જગ્યાએ.
સામે ધર્મશાળા છે, અત્યારે રહેણાંક વિસ્તાર છે.
ઓકે, સામે જે તમે દર્શન કરી રહ્યા છો એ રામાનંદ સ્વામીની ભુજમાં જે ધર્મશાળા હતી, એ રામાનંદ સ્વામી જ્યારે ભુજ હતા ત્યારે આ જગ્યાએ રહેતા.
ચણાનો
તો એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને પ્રસાદની છત્રી પણ છે, છત્રીના પણ તમને દર્શન કરાવું છું. આ એ જ ધર્મશાળા I think હોઈ શકે કે જે નીલકંઠવર્ણીએ રામાનંદ સ્વામીને જે પત્ર લખેલો હતો એ આ જ જગ્યાએ માયરામ ભટ્ટ જે દેવા આવેલા હશે એવું આ પ્રસાદીનું સ્થાન કહી શકીએ. જ્યારે વખતને ખબર હોય એ જ ધર્મશાળા છે. તો પ્લીઝ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે રામાનંદ સ્વામી અહીંયા રહેતા અને માયરામ ભટ્ટ અહીંયા નીલકંઠવર્ણીનો પત્ર દેવા માટે આવેલા હતા, એવું આ પ્રસાદીનું સ્થાન. હવે આગળ જઈએ છીએ આપણે. આ એક સારું થઈ ગયું છે કે હવે આપણે ગોતવું નહીં પડે, ભાઈ જ આપણે લઈ જશે બધે. આવી ગયા છીએ શ્રી કંઠેશ્વર મહાદેવ મંદિર અને રામકુંડ. તો સૌપ્રથમ પહેલાં આપણે મહાદેવજીના દર્શન કરીએ છીએ અને પછી આ રામકુંડના દર્શન કરાવું છું. એ ભગવાન Swaminarayan પણ ઘણી વખત આ જગ્યાએ સ્નાન કરેલું છે, એવો અતિ આ પ્રસાદીનો કુંડ છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. શ્રી કંઠેશ્વર મહાદેવ મંદિરના આપણે દર્શન કરાવું છું. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી કંઠેશ્વર મહાદેવ મંદિર. હજી મહારાજ ઘણી વખત અહીંયા આવી અને પૂજા કરે છે મહાદેવજીની. એવા અતિ પ્રસાદીના મહાદેવજી છે, એના પર તમે આ દર્શન કરી શકો છો. અને મંદિરની એક્ઝેક્ટ પાસે જ આ પ્રસાદીનો કુંડ, એના પણ તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજ ઘણી વખત જ્યારે ભુજ પધારતા ત્યારે આ કુંડમાં સ્નાન કરેલું છે. એવું અતિ પ્રસાદીનું આ જગ્યા છે કે મહારાજ ઘણી વખત આ જગ્યાએ આવતા, અહીંયા સ્નાન કરતા. તો હવે પાછા આપણે આગળ જઈએ છીએ. અને જે આ ભાઈ છે, ભાઈ તમારું નામ શું છે?
કોઠારી જયેશ.
જયેશભાઈ કોઠારી છે, તે આપને બધી જગ્યાએ દર્શન કરાવે છે અને મહિમા સાથે સમજાવે છે. જે ભક્તોને મહિમા ખબર ન હોય એ પણ થઈ શકે છે. એક્ઝેક્ટ પાછા આપણે રિક્ષામાં બેસી જઈએ છીએ. તો આ સામે તમે જે આ દર્શન કરી રહ્યા છો એ પડદાપીઠ હનુમાનજી મંદિર છે. જ્યારે મહારાજ ભુજ આવતા, ભુજથી માનકુવા અને એ બાજુ મહારાજ જતા ત્યારે હરિભક્તો મહારાજને અહીંયા વરાવવા આવતા અને અહીંયા જ મહારાજને તેડવા આવતા, એવું આ પ્રસાદીની જગ્યા છે. આની પાછળ જ સંતોની ધર્મશાળા હતી અને પ્રસાદીનો કૂવો પણ હતો. તો પહેલાં આપણે આ મંદિર છે એના દર્શન કરી લઈએ છીએ.
તો અહીંયા અંદર જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. તો આ એક જગ્યા છે કે મહારાજ અહીંયા ઘણી વખત ઉતારો કરતા, એવી આ પ્રસાદીની તમે છત્રીના પણ તમે આ દર્શન કરી શકો છો. એ હતી પ્રસાદની છત્રી છે. અને આ તમે હનુમાનજીના પણ તમે દર્શન કરી શકો છો. એ મહારાજ ઘણી વખત જ્યારે અહીંયા આવતા ત્યારે આ જગ્યાએ ઉતારો કરતા, એવું હતી આ પ્રસાદીનું, સોરી, અતિ આ પ્રસાદીની જગ્યા છે, અતિ પ્રસાદીનું મંદિર છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આપણે આવ્યા છીએ પ્રસાદીની ફૂલવાડી, ત્યાં શ્રીજી મહારાજની પ્રસાદીની એક આંબલી છે, તો ત્યાં પણ જઈએ છીએ આપણે અંદર દર્શન કરવા માટે. અહીંથી અંદર જેવા એન્ટર થશું એવી સામે તમને પ્રસાદીની આંબલીના દર્શન થશે. જો આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ પ્રસાદીની આંબલી છે. શું મહિમા છે એ ત્યાં પાછળ જઈને તમને વિસ્તારથી સમજાવું છું. જો આ આંબલી વૃક્ષ હેઠે નીચે શ્રી Swaminarayan ભગવાને ઘણી વખત સભા અને જ્ઞાન ઉપદેશ કર્યો છે, તેથી આ આંબલીનું વૃક્ષ અતિ પ્રસાદીનું છે. તો આ આંબલીનું વૃક્ષ તમે જોઈ શકો છો કે શ્રીજી મહારાજે ઘણી વખત આ જગ્યાએ બેસી અને કથા વાર્તા કરેલી છે. એવી હતી આ પ્રસાદીની આંબલી છે. અને એની એક્ઝેક્ટ પાસે જ પ્રસાદીના તમે ચણાવીને પધરાવેલા છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. ભુજમાં અને કચ્છ પ્રદેશમાં જેટલા પણ ચણાવીન હોય છે એમાં જો આવી રીતના ઉપર આવી રીતના પાટલો રાખવામાં આવે છે ચણાવીન ઉપર, તો બહુ મસ્ત એ કહેવાય. અને એ હતી આ પ્રસાદીની જે આંબલી છે, એના પણ તમે પાછા દર્શન કરી શકો છો કે આ જ જગ્યાએ મહારાજ ઘણી વખત જ્યારે ભુજ આવતા ત્યારે આ જગ્યાએ મહારાજે કથા વાર્તા કરેલી છે. એવી આ પ્રસાદીની આંબલી, ત્યાં તમે દર્શન કરી શકો છો. ભાઈ પાછા આપણે બીજી એક જગ્યાએ લઈ જાય છે
જુનાગઢ મંદિરમાંથી આવ્યા હતા. વિડીયો ચાલુ છે.
પ્રસાદીના વિડીયો માટે. તો અહીંથી હવે આપણે જઈએ છીએ આગળ અને તમને હું દર્શન કરાવું છું એ પ્રસાદી બીજા સ્થાનના જે ફૂલવાડી એની અંદર જ આવેલું છે, એના પણ તમને દર્શન કરાવું છું. આ ભાઈ સાથે છે તો આપણે ઘણો બધો ફાયદો છે કે બધી જગ્યાએ આપણે જઈ શકીએ છીએ. બાકી તો આ જગ્યાએ પહોંચવું આપણામાં થોડુંક કઠણ છે કે આપણે ન પહોંચી શકીએ. પાછું હમીરસર તળાવ આવી ગયું પાછું આ.
આમ
ઓકે, તો જઈએ છીએ આગળ. આમ છે. ઓકે, આ આખું મંદિરનું છે ને આપણે આખી ફૂલવાડી.
મંદિર છે. બોલો.
જો આ અંદરો અંદર આ પ્રસાદની છત્રી છે, તો આપણે જો કદાચ એકલા આવેલા હોય તો આ છત્રી આપને ન જ મળે, તો ક્યાં છે એટલો ખ્યાલ આવે જ નહીં. તો એ આ પ્રસાદી ભુજ છત્રી જ.
ઘણા વૃક્ષની સામે એક આરો છે. વૃક્ષની ડાળી ઉપરથી મહારાજે એક સંતને ડૂબકી મરાવી અને બદ્રિકાશ્રમ નીકાળેલા સંત રોહિદાસજી મહારાજને.
ઓકે, તો
સામેની સાઈડ છે રઘુનાથજીનો આરો અને આ બીજો આરો છે ફૂલવાડી કહેવાય, ફૂલવાડી પ્રસાદીની આંબલી, જ્યાં ભગવાન Swaminarayan વૃક્ષ આંબલીના વૃક્ષ નીચે બેસીને સભા કરેલી છે.
ઓકે, અને આ જે જગ્યા છે એ જગ્યાએ સંત રોહિદાસજી હતા, એને શું કહ્યું હતું અહીં?
ડૂબકી વૃક્ષની ડાળી પર ડૂબકી મરાવી અમીસરમાં અને બદ્રિકાશ્રમ નીકાળેલો.
ઓકે, હંમેશા તળાવમાં ડૂબકી મરાવી અને પછી બદ્રિકાશ્રમ જે જે કાઢેલા હતા એવી આ પ્રસાદીની જગ્યા છે, છત્રી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો.